સમગ્ર વિશ્વમાં પર્યાવરણના સંરક્ષણ અને જાગૃતિ માટે દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ દિવસના પર્યાવરણ સ્નેહી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં પણ આ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ભરૂચ શહેરના ડીવાય એસપી ડોક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ અને એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં પીએસઆઈ સહિતના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ અવસરે પોલીસ મથકના પ્રાંગણમાં અંદાજીત એકસો પચાસ જેટલા વિવિધ જાતિના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું આ વૃક્ષોમાં ફળદ્રુપ ઔષધીય તેમજ છાયાદાર વૃક્ષોનો સમાવેશ થયો હતો વનસંપત્તિનું રક્ષણ કરવું અને હરિત આવરણ વધારવા પોલીસ તંત્ર પણ પ્રતિબદ્ધ છે તેવો સંદેશ આપતો આ કાર્યક્રમ માત્ર ઉપચારિકતા પૂરતો નહી રહ્યો પરંતુ તેમાં તમામ કર્મચારીઓની સહભાગીતા પ્રેરણાદાયક રહી હતી કાર્યક્રમના અંતે તમામ પોલીસકર્મીઓએ પોતાની જવાબદારી નિભાવતા રોપેલા દરેક વૃક્ષની નિયમિત સંભાળ રાખવાનો સંકલ્પ કર્યો માવજત પાણી આપવું તથા વૃક્ષોનો વિકાસ સુનિશ્ચિત કરવા માટે સંગઠિત પ્રયાસ કરવાની પ્રતિજ્ઞા સાથે પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની નિષ્ઠા દર્શાવી હતી